કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સુસંગતતા, કન્સિસ્ટન્સી એક એવો ગુણ છે જે વ્યક્તિને પોતાનો વિકાસ કરવામાં ખૂબ મોટી મદદ કરે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે HaBuild ટીમે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સુસંગતતા, કન્સિસ્ટન્સી. HaBuild ટીમે લખ્યું છે કે તમારા બહાના કરતાં તમારી સુસંગતતાને વધુ મજબૂત બનાવો. હવે મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સુસંગતતાની છે, કન્સિસ્ટન્સીની છે. હવે મિત્રો, આપણે બધાએ સાંભળ્યું હશે, જાણીએ પણ છીએ કે મોટા લોકો, મહાન લોકોના મત પ્રમાણે તમે કોઈ કામ એક જ દિવસમાં સળંગ દસ કલાક કરો અને તે જ કામ તમે દસ દિવસ સુધી સતત એક કલાક કરો, તો જે સતત એક કલાક કામ કરીશું તેનો પ્રભાવ વધારે પડશે. આ વાત આપણા કસરત, યોગા બધામાં લાગુ પડે છે. જો આપણે અઠવાડિયામાં એક જ દિવસ સળંગ છ કલાક કસરત કરીએ અને આખું અઠવાડિયું સળંગ એક એક કલાક કલાક કસરત કરીએ, તો જે એક એક કલાક કસરત કરીશું તેનાથી આપણું શરીર વધારે મજબૂત બનશે, વધારે ઉર્જાવાન બનશે. એટલે અહીંયા જે વાત છે તે કન્ટિન કન્સિસ્ટન્સીની છે, સુસંગતતાની છે. કંઈ પણ કરવું, સતત કરવું, અવિરત કરવું અને લાગેલા રહેવું. જો મારા મિત્રો, આપણે કન્સિસ્ટન્સીનો આ ગુણ એટલે સુસંગતતાનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારી શકીએ, આપણા મનમાં ઉતારી શકીએ, તો ચોક્કસ જ આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, આપણે આપણા જીવનમાં કન્સિસ્ટન્સી લાવીએ, સુસંગતતા લાવીએ અને આગળ વધતા રહીએ. Thank you.